ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર છેલ્લા લગભગ એકાદ દોઢ વર્ષથી હીરાની અંદર ખૂબ જ મંદી જોવા મળી રહી છે અને આ જ મંદીને નાથવા માટે રત્ન કલાકારો અને સાથે જ હીરા ઉદ્યોગકારો એ મહા મહેનત કરી રહ્યા છે. જો કે મહેનતની વચ્ચે હવે રાજ્યના મુખ્યમંત્રી સાથે હીરા ઉદ્યોગકારની એક મુલાકાત થઈ અને ક્યાંક એવી આશા પણ દેખાઈ કે ફરી એક વખત હીરા ઉદ્યોગની અંદર તેજી આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. હીરા ઉદ્યોગનું હબ એ surat ગણાય છે અને સુરતની ચમક એટલે હીરા ઉદ્યોગ. પરંતુ આ જ હીરા ઉદ્યોગ એ છેલ્લા બે વર્ષથી મંદીના માહોલની અંદર સપડાયેલો છે. જો કે છેલ્લા એકાદ મહિનાની અંદરથી બજાર એ સ્થિર જોવા મળી રહ્યું છે, જેનું કારણ અમેરિકા સહિત એ તમામ વિદેશી દેશોની અંદર હીરાની માંગ એ વધી રહી છે. ધીરે ધીરે એ સોનાની માંગ વધી અને સોનાની સાથે સાથે ડાયમંડની માંગની અંદર પણ વધારો થઈ રહ્યો છે કે જેના કારણે બજાર જે સતત નીચું જઈ રહ્યું હતું તે એક લેવલ ઉપર આવીને સ્ટેબલ થયું છે. અને હવે હીરા ઉદ્યોગકારો એવું પણ કહી રહ્યા છે કે ધીરે ધીરે એ જે સ્ટેબલ થયેલું બજાર છે તે ઊંચું જઈ રહ્યું છે. જેની વચ્ચે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે હીરા ઉદ્યોગકારોની મુલાકાત થઈ હતી. આ મુલાકાત દરમિયાન ઇન્ડિયન ડાયમંડ એસોસિએશનના ચેરમેન દિનેશ નાવડિયાની સાથે surat, અમદાવાદ, જુનાગઢ, ભાવનગર, પાલનપુર, વિસનગર અને અમરેલી જિલ્લાના એ ડાયમંડ એસોસિએશનના પ્રમુખની મુખ્યમંત્રી સાથે મુલાકાત હતી. આ મુલાકાત દરમિયાન તેમણે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક માંગ સાથે એક પત્ર આપ્યો હતો. એ પત્રની અંદર લખ્યું હતું કે હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી તૈયાર હીરાનો વેપાર જે પ્રમાણે થતો નથી અને પૂરતા ભાવો નથી મળતા, જેના કારણે હીરા ઉદ્યોગકારો અને સાથે જ રત્ન કલાકારોને પૂરતું કામ આપી શકતા નથી, જેથી મોટી સંખ્યામાં રત્ન કલાકારો એ બેરોજગાર બન્યા છે અને રત્ન કલાકારોના પગારમાં ત્રીસથી પચાસ ટકા સુધીનો ઘટાડો થયો છે. જે રત્ન કલાકારો એ આર્થિક સંકટમાં સપડાઈ ગયા છે અને તેમના પોતાના માટેનું પોતાનું ઘરનું ગુજરાન ચલાવવું તથા બાળકોના શિક્ષણની ફી ભરવી અને સાથે જ મકાનના હપ્તા ભરવા અને અન્ય લોનના હપ્તા ભરવા ખૂબ જ મુશ્કેલ બન્યો છે. હીરા ઉદ્યોગ એ ભારતમાં વિદેશી હુંડિયામણ કમાઈને આપતો સૌથી મજબૂત ઉદ્યોગ છે અને આ હીરા ઉદ્યોગમાં રત્ન કલાકારો એ લાખોની સંખ્યામાં પોતાની રોજગારી મેળવી રહ્યા છે. ત્યારે છેલ્લા બે વર્ષથી આપણા હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ એ જે ચાલી રહ્યો છે, તો એ રત્ન કલાકારોને મદદરૂપ થવા સરકારને આગળ આવે એવી રજૂઆત કરવામાં આવી છે, જેથી હીરા ઉદ્યોગના રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે તથા રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની જાહેરાત કરવામાં આવે.
આ સાથે જ વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે અને રત્નદીપ યોજના જાહેર કરવામાં આવે, સાથે જ તેમના પગારમાં વધારો કરવામાં આવે તેવી સરકારને રજૂઆત કરવામાં આવી છે અને સાથે જ તેમના બાળકોને ફી ભરવામાં તથા તેમના મકાનના હપ્તા ભરવામાં, સાથે જ મકાનના ભાડા ભરવામાં તેમજ તેમનું ઘર ગુજરાન ચલાવવામાં સરકાર તેમની આર્થિક રીતે મદદ કરે તેવી નમ્ર વિનંતી સાથે એક આવેદનપત્ર એ રાજ્યના મુખ્યમંત્રીને સોંપવામાં આવ્યું છે. જો કે જેમાં હીરા ઉદ્યોગકારના અને સાથે જ રત્ન કલાકારોની જે માંગણીઓ મૂકવામાં આવી હતી તે માંગણીઓની અંદર સૌથી પહેલી માંગણી એ પણ લખવામાં આવી છે કે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની બનાવવામાં આવે, ત્યારબાદ રત્ન કલાકારો અને ઉદ્યોગ માટે આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે. આ બે માંગ મૂકવામાં આવી છે. ત્રીજા નંબરની માંગ એ પણ લખવામાં આવી છે કે હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારો પાસે લેવામાં આવતો વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. ચોથા નંબરની માંગ કે રત્ન કલાકારો એ છેલ્લા બે વર્ષથી જે મંદીના માહોલની અંદર સપડાયેલા છે કે જેમના પરિવારનો એ આધાર એ રત્ન કલાકાર, રત્ન ઉદ્યોગ હતો, હીરા ઉદ્યોગ હતો, પરંતુ એ પરિવાર આર્થિક ભીંસમાં આવીને જે આપઘાત કરી રહ્યો છે એ આપઘાત કરતા રત્ન કલાકારોના પરિવારોને આર્થિક મદદ કરવામાં આવે. આ સહિતની તમામ માંગણીઓ એ રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચી ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશ નાવડિયા સહિત રાજ્યના અલગ અલગ ડાયમંડ એસોસિએશનના પ્રમુખોએ સાથે મળીને રજૂઆત કરી છે. જે છેલ્લા કેટલાક સમયથી મંદીના માહોલની અંદર સૌથી વધુ આપઘાતની ઘટનાઓ સુરતની અંદર આવે છે કે જેમાં છેલ્લા બે વર્ષ કરતાં ઓછા સમયગાળા દરમિયાન સાહીઠથી સિત્તેર કરતાં વધુ પરિવારોએ આત્મહત્યાનો માર્ગ અપનાવ્યો અને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. જે ઘટના અંતર્ગત લગભગ અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો આઠથી દસ એ પરિવારે ઝેરી દવાઓ ગટગટાવી છે, તો કેટલીક જગ્યાએ એ ખુદ એ ઘરનો પાયાનો સ્તંભ ગણાતો વ્યક્તિ આપઘાત કરી છે. એનું એકમાત્ર એ કારણ કે હીરા ઉદ્યોગની અંદર મંદી ચાલી રહી છે અને મંદીના કારણે આર્થિક ભીંસ પડી રહી છે, જેના કારણે આ ઘટનાઓ બની રહી છે. સતત આ બનતી ઘટનાઓ અટકાવવા માટે હવે રાજ્યભરના ડાયમંડ એસોસિએશનના ચેરમેનની સાથે સાથે ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દિનેશ નાવડિયા સહિતના તમામ એ હીરા ઉદ્યોગકારો એક મંચ ઉપર આવ્યા છે, એક સાથે મળ્યા છે અને આ મંદીને નાથવા માટેના પ્રયત્નો પણ થઈ રહ્યા છે. તમારું શું માનવું છે? રત્ન કલાકારોની મંદી, હીરા ઉદ્યોગકારની જે મંદી છે, હીરા ઉદ્યોગની અંદર જે મંદી ચાલી રહી છે તેને નાથવા માટે રાજ્ય સરકાર એ હવે કંઈક એક્શન લે તે માટેની તૈયારીઓની શરૂઆત કરવામાં આવી છે અને તેના ભાગરૂપે જ આ તમામ લોકોએ મુખ્યમંત્રીને આવેદન આપ્યું છે. આપનો અભિપ્રાય ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.